નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. લગ્નની સિઝન ચાલી રહી છે. ગત નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં અનેક લગ્ન થયા છે. આ વર્ષ પર જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં લગ્નનો માહોલ પૂરો જોશમાં જોવા મળી રહ્યો છે. લગ્નમાં કાર્ડ ખૂબ જ મહત્વની ભૂમિકા નિભાવે છે. આ કારણે લોકો લગ્ન કાર્ડ ઉપર ખૂબ જ મોટો ખર્ચો કરે છે, તેમજ પ્રયત્ન કરે છે કે તેના પરિવારનું કાર્ડ બીજા કાર્ડથી સુંદર હોય. હાલમાં એક લગ્નનું કાર્ડ વાયરલ થઈ રહ્યું છે, જેમાં છોકરાવાળાએ લગ્નના આ કાર્ડ પોતાના મહેમાનોને આપ્યું છે. તેમાં એવી વાત લખી છે કે જેને વાંચ્યા બાદ લોકો જાનમાં આવતા પણ ડરે છે. આ અનોખું કાર્ડ હવે સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બની ગયું છે. ફેસબુક પેજ ત્યારે એફએક્યુ કેટિક્વીના પર હાલમાં એક લગ્નનું કાર્ડ પોસ્ટ કરવામાં આવ્યું છે. આ લગ્ન નવ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ છે અને લગ્ન જયપુરમાં છે. કાર્ડમાં લોકોનું ધ્યાન અને આમ કે મોતીજ પર અટકી ગયું છે. હિન્દીમાં તેનો અર્થ થાય છે કે દર્શના બિલસી. કાર્ડમાં ત્યારે દર્શના બિલાસીના ત્યારે અંગત ત્યારે લોકોના નામ લખવામાં આવે છે, જેમાં મહેમાનો આવવાની રાહ જોતા હોય છે, જેમાં પરિવારના બાળકો, દુલ્હન કે વરરાજા કે કાકા ફુવા વગેરેના નામ સામેલ હોય છે. પરંતુ આ લગ્ન કાર્ડમાં તો ત્યારે મિત્રો દર્શના બિલસાલાના સ્થાને મૂર્તિઓના નામ લખ્યા છે. કાર્ડમાં લખ્યું છે કે મરમ હુકમ નુડલ હક, મરમ હુમ ત્યારે લાલુ હક અને મરહુમ બાબુ હક, મરહમ હુમ ત્યારે એજા હક, ત્યારબાદ અન્ય લોકોના નામ લખ્યા છે. લગ્ન જયપુરના ત્યારે કરબાલાના મેદાનમાં જ છે અને કાર્ડમાં આઠ ફેબ્રુઆરી અને નવ ફેબ્રુઆરીના રોજ કાર્યક્રમ વિશે લખ્યું છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.